સુરતના રાંદેર વિસ્તારમાં અપાર્ટમેન્ટના છજ્જાનો ભાગ ધરાશયી થયો છે. સૂર્યકૃતિ અપાર્ટમેન્ટ રાંદેર વિસ્તારમાં આવેલું છે, જેના છજ્જાનો કેટલોક ભાગ ધરાશયી થયો, પડી ગયો ને જેના કારણે અ, રહેવાસીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો. ભય રહેવાસીઓ દ્વારા આ અંગે તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી અને ફાયર બ્રિગેડની ટીમ ત્યાં પહોંચી ગઈ છે. તાત્કાલિક ધોરણે રાંદેર વિસ્તારની આ ઘટના સામે આવી છે.
અને મોરાભાગા ફાયર સ્ટેશનને દિવાળી બાગ પાસે એક રેસિડેન્સી બિલ્ડિંગનો આગળનો સ્લેબનો ભાગ પડેલો એવો કોલ મળ્યો હતો. કોલ મળતાની સાથે જ આપણે ઘટના સ્થળે આવી ગયા હતા અને તપાસ કરતાં ઉપરના માળ પર આગળ જે બહાર ગેલેરીનો ભાગ ખરો ને તેનો ભાગ જર્જરિત હતો અને તે સ્લેબ ધરાશય થઈ ગયો હતો. ચેક કરતાં કોઈને જાનહાનિ કે નુકસાન થયું નથી ને ઘરના ભાગનું ઘણું નુકસાન થયું છે. અંદર બી એ લોકોના સ્લેબનો અમુક ભાગ પડી ગયો છે.